બકાજીકી બ્લોગમાં, બકાજીકી વ્લોગ નંબર એકમાં તમારું સ્વાગત છે મિત્રો. બકાજીકી બ્લોગમાં આજે એવું નક્કી થયું છે કે તાત્કાલિક ફોલ્ડેબલ ખુરશી લેવામાં આવશે. ખુરશી ખુરશી ચેર લે ફોલ્ડેબલ ચેર લેવામાં આવશે.
ફૂલ બાકાજી કી બકા,
એટલે અમે જઈ રહ્યા છીએ અત્યારે આલ્ફા વન. અને મિત્રો, બકાજીકી બ્લોગમાં તમારું સ્વાગત છે ફરીવાર. અને મિત્રો તૈયાર થઈ રહ્યા છે, ગાડી આવી ગઈ છે. એટલે એવું નક્કી કર્યું કે ભાઈ મોટી ગાડીમાં ત્યાં પાર્કિંગના બહુ ઇસ્યુ છે, એટલે નાની ગાડીમાં જઈએ. તો નાની ગાડી બી અમારી પાસે અવેલેબલ છે મિત્રો, ગરીબ માણસો જોડે. તો ફૂલ બકાજીકી બ્લોગમાં ફૂલ બકાજીકી બ્લોગમાં તમારું સ્વાગત છે. બોલો ભાઈ, તમારું શું કહેવું છે ફૂલ બકાજીકી બ્લોગમાં?
ફૂલ બાકાજી કી બોલાવાની આલ્ફા વનમાં બકા. બધા જોવા જોઈએ કે કોણ આયા ગાંડા ચાર.
આલ્ફા વનમાં ફૂલ બ્લા બકાજીકી બ્લોગમાં તાત્કાલિક પરચેસ કરવામાં આવશે. તમારું શું કહેવું છે બકાજીકી બ્લોગમાં?
બસ ડીકેથલોન જઈશું.
ડીકેથલોન જઈશું,
પાંચ ખુરશી લેવામાં આવશે, કેમ્પિંગ કરવામાં આવશે.
પાંચ ખુરશી લેવામાં આવશે અને કેમ્પેન કરવામાં આવશે. અને ક્યાં કેમ્પેન થશે?
કેમ્પિંગ છે શંભુ ટીજીબી ની બહાર ફૂટપાથ પર.
જ્યાં શંભુ અવેલેબલ જ નથી હવે.
જ્યાં પહેલા શંભુ નામની એક કેફે હતી, હવે ત્યાં અવેલેબલ નથી, તો ત્યાં તકલીફ અમને બેસવા માટે પડી રહી છે. તો તાત્કાલિક સંસ્થા દ્વારા એવો નિર્ણય લેવામાં આવ્યો છે. ફૂલ બાકાજી, હા, બકાજીકી બ્લોગનો આજે પહેલો દિવસ છે અને બકાજીકી તાત્કાલિક થઈ ગઈ છે કે પાંચ ખુરશી શંભુ માટે બેસવા માટે જઈ અને લેવામાં આવશે.
તાત્કાલિક ધોરણે ખુરશી લાવવામાં આવશે.
તો મિત્રો ત્યાં પહોંચી એટલે તમને બતાવીએ આગળ, કહું છું હું તમને. ફૂલ બકાજીકી, ફૂલ બકાજીકી, બકાજીકી બ્લોગમાં ફરીવાર મિત્રો તમારું સ્વાગત છે. તો અમે મોટી ગાડી એટલા માટે ના લીધી કારણ કે અમને એવું રિયલાઇઝ થયું કે ત્યાં પાર્કિંગના બહુ ઇસ્યુ છે. પણ અમે રસ્તામાં જતા હતા અને રાજનભાઈને એવું રિયલાઇઝ થયું. રાજનભાઈ, શું રિયલાઇઝ થયું તમને?
કે આપણે નાની ગાડી લઈને તો જઈએ જ, પણ ખુરશી ખરીદ્યા પછી ખુરશી મૂકીશું ક્યાં?
તો બકાજીકી બીજી થઈ ગઈ છે એવી કે લીધા પછી મૂકીશું ક્યાં, કારણ કે અમારી પાસે આઈ ટેન છે.
બધી ખુરશી એક એક ના ખોડામાં મૂકવી પડશે આપણે.
અને હા, બકાજીકી બોલ ભાઈ, કશો વાંધો નહીં, એટલા પૈસા છે, પોટર કરાવીશું, સ્પેશિયલ છોટા હાથી મંગાવીશું.
બાકાજી કી બોલાવી હોય ને.
શું કેવું તમારું?
સ્પેશિયલ સ્પેશિયલ.
સ્પેશિયલ છોટા હાથી, બકાજીકી ફૂલ બકાજીકી. ના, બોલો બોલો, શું કીધું?
પડી ગઈ મોઢામાં ના મજા આવે.
શું શું કીધું? શું કીધું?
પડી ગઈ છે મોઢામાં મજા ના આવે. ભાઈનું કેવું એવું છે કે હું પડી ગઈ તું ક્યાં પછી બોલીશ.
બસ
બહુ અયોગ્ય છે તમારું આ ટાઈમ પર વિડીયો ઉતારવું.
અત્યારે પડીકી ચૂક્યા પછી આગળ બાકાજીકી કરવામાં આવશે હવે.
હા, બરાબર બરાબર. ઓકે મિત્રો, બાકાજીકીમાં કંઈક નવું આવ્યું છે, પણ થોડી વાર તમને જણાવું, સસ્પેન્સ છે, જોડાયેલા રહેજો અમારી સાથે
હા, અત્યારે આલ્ફા વનમાં વિમલને રજનીગંધા નાખવાનો નિર્ણય લેવાઈ રહ્યો છે કે કેમની કરીને કઈ રીતે અંદર લઈ જઈશું.
કે આલ્ફા વનમાં કઈ રીતે અંદર લઈ જઈશું વિમલ અને રજનીગંધા. મિત્રો, તમાકુ ખાવું સ્વાસ્થ્ય માટે હાનિકારક છે, પણ પ્રેરણા લેતા નહીં,
હા, કોઈ પ્રેરણા લેતા નહીં.
ભાઈ, આપણે બાકાજી કી બોલાવા ફિલ્મફેરમાં કઈ તારીખે જવાનું છે?
સોરી. બકાજીકી બોલાવવા માટે આવતીકાલે, આજે કઈ તારીખ? નવ તારીખ, દસ ના અગિયાર તારીખે, અગિયાર તારીખે ફૂલ બકાજીકી થશે ફિલ્મ ફેરમાં.
અગિયાર તારીખે.
તો ફૂલ બકાજીકી માટે જોતા રહો ફૂલ બકાજીકી બ્લોગ.
હવે ફરી આ ફરી ચાલુ કરી લાવ.
હા હા મિત્રો, મોટી બાકાજી એવી થઈ ગઈ છે કે અમે વ્લોગિંગ ચાલુ તો કર્યું હતું, એટલે મેં કેમેરો ઓપન કરી લીધો હતો, પણ હું ચાલુ કરવાનું ભૂલી ગયો હતો, તો અમારો બે મિનિટનો વ્લોગ રેકોર્ડ થઈ શક્યો નથી, જેમાં બહુ મોટી બાકાજીકી થઈ ગઈ કે ડેકી તો અમારી પાસે છે પણ ખુલી નહીં, કારણ કે જામ થઈ ગઈ છે. અને અમે પહોંચી ગયા છે આલ્ફા વનના બેઝમેન્ટમાં.
પાર્કિંગ
બેઝમેન્ટ વનમાં જવાનું કે ટુમાં જવાનું?
આપણે ટુમાં આવી ગયા.
ઓ સોરી, હા, રિકેપ શું હતો મિત્રો?
રીકેપ એમને કહી દો, જેવા અંદર આમ્રપાલીની થાઈ સ્પા મસાજ ને બધું ચેક કરીને અમે મોલમાં આવ્યા ત્યારે ખબર પડી કે આલ્ફા વનનું નામ તો નેક્સસ અમદાવાદ થઈ ગયું છે.
ઓ my God.
પણ પછી અમે કોઈને પ્રમોટ ના કરવાનું વિચાર્યું અને એના પછી ડાયરેક્ટ બેઝમેન્ટમાં આવી ગયા છે.
હમ
અને હવે ફાસ્ટેગમાં રિચાર્જ છે કે નહીં ભાઈ? ફાસ્ટેગમાં રિચાર્જ છે?
ચિઠ્ઠી આપીને એમને એમ જવા દીધા છે, એટલે કદાચ થઈ ગયું હશે.
તો હશે.
જો એક કલાકની વહેલા આપણે નીકળી જઈશું તો નહીં વાંધો નહીં, તો ત્રીસ રૂપિયા લેખે ચાર્જ કરવામાં આવશે.
યસ,
ત્રીસ રૂપિયા તો વાંધો નહીં,
ત્રીસ રૂપિયા રોકડા આપવા પડશે છૂટા જે આપણી પાસે છે.
છૂટાનો કશો વાંધો નહીં, કરીશું આપણે.
પણ ફાસ્ટેગ માંથી કપાઈ ગયા હોવાનું મને આભાસ છે.
ના ના, ફાસ્ટેગમાંથી નથી કપાતા ભાઈ, ત્રીસ રૂપિયા રોકડા લેજે.
કંઈ નહીં, આપણે એને એક સિગરેટ અને એક રજનીગંધા દસ વાળી આપીશું.
એ બસ એ બધું નહીં બોલ.
મિત્રો સોરી, આપણે તમાકુને પ્રમોટ નથી કરી રહ્યા અને તમાકુ પ્રત્યે અમે સખત વિરોધ કરી રહ્યા છે અને તમારે બી ના કરવો જોઈએ.
ત્રીસ રૂપિયા માટે ઝઘડો તો નહીં જ કરવામાં આવે, એને આપી દેવામાં આવશે.
આ ફૂલ બાકાજી થઈ રહી છે મિત્રો.
વિપ્લવભાઈ, ત્રીસ રૂપિયા માટે તમે ટોલ નાકો તોડી ના નાખતા.
તો
સારી જગ્યા નાખી દે.
નાની છે પણ આટલી બી નાની નથી.
એ આ બધું શું બોલો, જગ્યા છે નાખી દે ને આ બધું સભ્ય ભાષામાં.
અરે ગાડી મૂકવાની વાત છે યાર બ્રો યાર.
હા, ગાડી મૂકવાની વાત કરો, સભ્ય ભાષામાં વર્તન કરો,
આઈ જતી રાજન, ના આઈ જાય વિપલા
આઈ
આવી ગયા, આવી ગયા.
તો યાર. પણ રાજનના ડ્રાઇવિંગ પર મને હવે ટેલેન્ટ નથી, બમ્પર તોડ્યું ત્યારથી, એટલે પ્લીઝ આપણે આગળ જ જવા દો. માંડ માંડ કેમરી પાછી આવી છે.
કશો વાંધો નહીં મિત્રો. બાકાજીકી તો થયા રાખે જીવનમાં. નાની નાની બાકાજીકી માટે સંપર્ક કરો રાજનભાઈનો.
અરે
તમને તમારી ગાડીનું બમ્પર ના ગમતું હોય તો પ્લીઝ સંપર્ક કરો રાજનભાઈને.
નાની નાની રાજનભાઈનો તરત બમ્પર તોડી આપવામાં આવશે.
અને એ બી એવું ટેલેન્ટ કે લાઈટ બચી જશે.
હા, લાઈટ બચી જશે, બમ્પર તૂટી જશે.
લાઇટનો ખર્ચો નહીં આપો.
વાહ, કશો વાંધો નહીં મિત્રો. પહેલા ગાડી પાર્ક કરી દઈએ, પછી બાકાજીકી કરીએ. બાકાજીકી કન્ટિન્યુ મિત્રો. બાકાજીકી વ્લોગ, બાકાજીકી. તમારા મિત્રો બાકાજીકી કરીને નીકળવાનું છે. ક્યાં આવ્યું ડીકેથલોન? કયા ફ્લોર ઉપર છે મિત્રો?
નથી મળી રહ્યું.
નથી મળી રહ્યું. સોરી ગાઈસ, ડીકેથલોન ખબર નથી કયા ફ્લોર ઉપર છે. એમ નો ચાલે યાર, એમ નો ચાલે યાર. બોલ બાકાજી કી પોલ, પોલ બાકાજી કી.
પોલ બાકાજી કી પોલ. ડીકેથલોન ક્યાં છે? સોરી મિત્રો, હજી ઉપર ઉપર છે, ડીકેથલોન ઉપર છે. પોલ બાકાજી કી સાથે ઉપર જવામાં આવશે મિત્રો. ઉપર જઈને પાછી બાકાજી કી કરવામાં આવશે. ફૂલ બાકાજી કી ફૂલ મળી ગયું છે ડીકેથલોન. ઓલી બાજુ જવું પડશે મિત્રો, ફૂલ બાકાજી કી સાથે. કોણ જોવા મળ્યું?
ભૂરિયા જોવા મળ્યા છે, ભૂરિયા.
ભૂરિયા તો તમે જાણે એવી વાત કરો છો કે એલિયન હોય. વાહ, તમે બાકાજી કી કરી નાખી કરીને વેલે મોડા. ભૂરિયાને એવું નહીં થતું હોય કે ઓહો, ઇન્ડિયન જોવા મળ્યા છે.
કાળિયા જોવા.
બાકાજી કી પોલ ફૂલ બાકાજી કી બ્લોગ. ડીકેથલોનમાં આપણે એટલા માટે આવ્યા હતા કારણ કે આપણે ચેર લેવી છે, પેલી બેસવાની આવે ને, તો એમણે આપણી માટે પહેલાં જ મૂકી દીધી છે કે તમે આગળ જઈને ખોટી બાકાજીકી કરો એના કરતાં પહેલી જ ચેર પડી છે, જોઈ લો અને લઈને અહીંયાથી ને અહીંયાથી રવાના થઈ જાઓ, કારણ કે એમને ખબર છે કે આ ફૂલ બાકાજી કી પોલ. આ વાળી ચેર આપણે ઓનલાઈન જોઈ હતી, બસ એ વાળી કમ્ફર્ટેબલ મિત્રો. Try this this one bro. આ વાળી જો તો, પહેલી વાળી, પહેલી કઈ કમ્ફર્ટેબલ? ઓ બાકાજી કી. ઓ સાહેબ ભાઈ, શું કેવું છે મિત્રો?
ચેરનું નિરીક્ષણ ચાલી રહ્યું છે, કઈ વ્યવસ્થિત છે, કઈ વ્યવસ્થિત નથી.
ઓકે,
વિપ્લવભાઈ તો આખું ઓપરેશન કરીને જોઈ રહ્યા છે.
એ મોટી બાકાજી કી છે.
આ ફોલ્ડિંગ નથી ભાઈ, ક્યાંથી કેવી રીતે
ફોલ્ડિંગ ફોલ્ડિંગ ભાઈ, આ આમ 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 કરવાની, થોડી ના લાગતા. પણ બોલાવો ને પેલા કોઈને, બોલાવો બોલાવો ભાઈને બોલાવો.
બોલાવો,
હા,
આજે આજે છે આમાં મજા ના આવી.
ગાડી મૂકવાની છે.
મસ્ત છે.
અરે પણ ફોલ્ડ થઈને ગાડીમાં રહેવું બી તો જોઈએ.
જગ્યા જગ્યા ડાર્લિંગ.
બાયસેપ બાયસેપ દેખાઈ રહ્યા બકા ભાઈ ના જીમ જઈને આવીને બકા.
બાકાજી કી ફૂલ.
પછી છેલ્લે આનો જ વિચાર.
આ કમ્ફર્ટેબલ હે.
આ બે કમ્ફર્ટેબલ છે, આ મોંઘી પડે છે, આ બરાબર.
આ મોંઘી કરતા આ કઈ કામનું નહીં. આપણે અહીંયા કરણની ચાય નહીં આવે.
પાણી બોટલ મુકાય ને બકા.
એ તો નીચે મૂકવાની ને, પાણી બોટલ તો નીચે મૂકવાની.
વાત તો સાચી છે.
ચર્ચા વિચારણા ચાલી રહી છે મિત્રો. થોડી વારમાં જણાવો કે કઈ બાકાજી કી ફાઇનલ થઈ.
કઈ ગમી?
તો આને આને અનફોલ્ડ કરો તો, આને અનફોલ્ડ.
આમાં ક્યાં છે? આ ક્યાં?
હા,
આ આ જ કલર આવે.
એક જ કલર આવે.
ઓ, બધા એક જ કલર છે. હા, એને ફોલ્ડ કરો તો વિપ્લવી.
અરે તું ભાઈ બાજે રે કલર માટે.
ફૂલ ફૂલ. ઓ નાઈસ. નાની નાની બાકાજીકી કરવામાં આવશે. વાહ, સરસ છે મિત્રો.
સો પીસ તમારા રીતે ચેક કરીને કોઈ ડિફેક્ટ ના હોય તો કૃષ્ણ. અરે આ વાળા બેગ બેગ આવે ને એમાં મૂકવા માટે. આમાં બેગ ના આવે, બેગ કોઈ બીમાં નથી આવતી. આનાથી જ કઈ
આ પેલામાં તો બેગ છે, પેલામાં બેગ નહીં, પેલી બેગ તો છે.
એ આખી એ છે. એ તમે ફોલ્ડ કરીને ના બતાવ્યું.
કઈ બતાઈ.
ફોલ્ડ કરીને કઈ રીતે આ રીતે થાય. ઇઝીલી અવેલેબલ ના, એના તો અહીંયા
એ ફોલ્ડ નહીં થતી ને. હા, અમે ક્યારના મથી રહ્યા હતા. હમણાં એ
ના ના ના, એ વધારે ના કરો તો.
ભાણિયા ભત્રીજાના હાથમાં આવી ગયા છે મિત્રો.
ના સર થોડા આયા
ભાઈને ફોટો કરી આપણે ખુરશી કેમ લેવા આવ્યા છીએ? ના ના, કેવું જોઈએ યાર, બાકાજી કોઈ
એ આપણને જોઈ સમજી જાય કે આ નવરી બ્રહ્મ એ હશે, એ તો હશે.
નીચે જોડે આવું કે
હા, પ્રીત્ય જોડે આવા છે બે ત્રણ.
આવા બે લઈ જાય એને.
આના ઉપર ચા મૂકી દેવાની, વચ્ચે મૂકી દેવાની.
આની પર ચા મૂકીશું. હમણાં પાણી બોટલ નો કંસંગો નતો, પાણી બોટલ આમાં મૂકીશું મિત્રો.
મારો. હા, ચા અને પાણીની બોટલ આના પર મૂકી દેવાની. ચલો અંદર જઈને આવીએ.
આ પીજે ઉપર તમારો સોનાનો દાંત તોડી નાખવામાં આવશે.
ફૂલ બાકાજી કે
સોના ફ્રન્ટ કેમેરો કરીને બતાવી દેવામાં આવે.
બતાવી દીધો મિત્રો, ફૂલ બાકાજી કી. આવો આવીએ હું પાછો અંદર જઈ. હવે ખુરશી મિત્રો ફાઇનલ થઈ ગઈ છે, બીજી બાકાજી કરવામાં આવશે. તો હું શું કહું ભાઈ,
તો કોઈ સાચું બહુ વાતમાં ખબર જ નથી.
અવેલેબલ તો નથી.
भाई मैं क्या बोल रहा हूँ कि इतने दूर आई गए तो चिप्स का एक पैकेट पैकेट ले ही लेते हैं।
मालिक इतना खर्चा हो गया है तो एक फुल जैकेट ले ही लेते हैं.
हाँ હા, તે ફૂલ પેકેટ હવે બેઠા બેઠા રમી રહ્યા છું એમ. સોરી મિત્રો, હવે થોડું શોપિંગ કરવામાં આવશે, પછી બાકાજી બ્લોગ ચાલુ કરીએ તો થોડી વારમાં પાછા મળીએ.
એની સ્પીડ વધતી નહીં ને બલ્લુજી.
મિત્રો, એક બાકાજી આઈટમ મળી છે. આ છે કંઈક આવું અને મસાજર જેવું લાગે છે. ઓહ, વાઇબ્રેટિંગ આનું બહુ જ સરસ છે.
પણ ભાઈ
ચાલુ થયા પછી કેવું લાગે બ્રો?
બ્રો, એનું એકચ્યુઅલી છે ને, હા, ના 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 બ્રો, નો.
આ નહીં, Sorry bro. ફૂલ બાકાજી કી વ્લોગમાં ફરી વાર તમારું સ્વાગત છે. અહીંયા એમ એસ ધોનીના,
એન્ડ અહીંયા એમ એસ ધોનીનો હેલિકોપ્ટર શોટ બતાવવામાં આવશે.
ઓ ભાઈ જોજો,
ભાઈ, પ્લીઝ યોર્કર બોલમાં સિક્સર થઈ જાય તો.
ઓ my God, helicopter તમે જે ઘુમાવ્યું છે અહીંયા, બેટ પાછું મૂકીને બાકાજી અહીંયા પૂરી કરવામાં આવશે.
ફૂલ બાકાજી કી મિત્રો. કેટલી ચેર કેટલી લીધી? પાંચ છ ચેર લઈ લીધી છે મિત્રો, છ થઈ ગઈ.
ક્યાં થઈ ગઈ હવે? કોણ વાગ્યું?
વાહ, ફૂલ બાકાજી કી સાથે છ ચેર ખરીદવામાં આવી ગઈ છે મિત્રો. હા, તો પણ એક જ છે, બે જ છે. ઓ my God, બે બિલ બિલ મિત્રો, બિલ લાવ,
બિલ લીધું?
વોટ્સએપ બતાવવું પડશે ને.
બે લાવો. હા,
ઓ મેન, સીધા કેમ્પિંગ પર,
સીધા કેમ્પિંગ પર બાકાજી કી ફૂલ. હા,
સીધા કેમ્પિંગ પર એટલે વ્લોગ બનાવી રહ્યા છો. આ ભાઈ કઈ પૂછી રહ્યા છે?
શું કેવું છે તમારું?
All the best for your journey.
Thank you. ફૂલ બાકાજી કી સાથે મિત્રો ચેર ખરીદી લીધી છે. બધાની જોડે બે બે ચેર છે મિત્રો.
ના, આપણા આપણી જોડે જ છે.
સોરી, એટલે આપણી જોડે
એ કેટલી? ત્રણ લીધી
કેટલી છે?
ના, મેં બે.
તો પાંચ કેમ
હું
કેટલી થઈ?
થઈ?
પાંચ કેમ થઈ?
ટેન્શનમાં આવી ગયો.
ના, છ થઈ ગઈ.
છ થઈ ગઈ. સોરી મિત્રો, છ થઈ ગઈ.
થઈ ગઈ છે. મિત્રો, જઈ રહ્યા છીએ
ચેરો ખરીદી લીધી છે મિત્રો.
અને પાછળ ગુરુજી બ્લોગિંગ કરી રહ્યા છે.
અને હવે બતાવવામાં આવશે કે આ કેમ્પિંગ ક્યાં થઈ રહ્યું છે, એકચ્યુઅલમાં કેમ્પિંગ ક્યાં થવાનું છે એ બતાવું. ફૂલ બાકાજી કી મિત્રો, ફૂલ બાકાજી કી બોલ.
મારા યુટ્યુબ ચેનલ માટે વ્લોગ બની રહ્યો છે અને સીધે સીધા અમે જઈ રહ્યા છીએ અહીંયાથી મનાલી.
આના બ્લોગિંગમાં એવું કહેવાનું થાય છે કે જ્યારે પુરુષો શોપિંગ કરવા માટે નીકળે છે ત્યારે અમને ફિક્સ ખબર હોય છે કે એમને શું લેવાનું છે. તો જેમ કે અમે બ્લોગિંગમાં બાકાજી કરવા નીકળ્યા હતા તો અમે લીધી કેમ્પિંગ ચેર. અમે લઈ લીધી એવી અમે તરત નીકળી. અમે સ્ત્રીઓ જેવું નથી કરતા કે અમે એક વસ્તુ લેવા જઈએ ને પચાસ વસ્તુ લઈને આવીએ, બે કલાક ફરીએ, પાંચ કલાક ફરીએ. અને અમુક વાર તો સ્ત્રીઓ એવું કરતી હોય કે કંઈ ના લઈને આવે. અમે એવું નથી કરતા. અમે જે વસ્તુ લેવા માટે નીકળ્યા હતા એ વસ્તુ લઈ લીધી, વસ્તુ લઈને અમે જઈ રહ્યા છીએ. હવે તમને એક્ઝેક્ટ જગ્યાએ જઈને પછી બ્લોગ ચાલુ કરવામાં આવશે કે ક્યાં જઈ અને આ વસ્તુ કરવાની છે અમારે, કે ક્યાં કેમ્પિંગ કરવાનું, હા કેમ્પિંગ સાઇટ ક્યાં છે અમારી, તો એ તમને બતાવવામાં આવશે.
કેમ્પિંગ સાઇટ ક્યાં છે અમારી?
Thank you મિત્રો, thank you.
Shampoo તો ભૂલ્યા વગરનું જોઈ લે.
મિત્રો બ્લોગિંગ
પછી બ્રેકીમાં મૂકવાનું વાંધો ના આવે.
બાકાજી કી. અને હવે રોજ અહીંયા આ રીતે બેસવામાં આવશે.
ના, હવે દબાણ વાળા નહીં કે કશું.
અમે તો અમારી લઈને આવ્યા. એ તું ડબલ કરીને બેસજે.
તો આજ હું તો ત્યાં બેસીશ.
બોલ બાકાજી કી મિત્રો, બોલ બાકાજી.
આજે અમારી કેમ્પિંગ સાઇટ સામે દેખાઈ રહી છે ટીજીબી. અહીંયા બેસવા માટે અમે જસ્ટ અત્યારે શોપિંગ કરીને આવ્યા છીએ.
કમ્ફર્ટેબલ છે,
કમ્ફર્ટેબલ છે, પૈસા વસૂલ મિત્રો. બોલ બાકાજી કી,
પૈસા વસૂલ, કમ્ફર્ટેબલ.
ફૂલ બાકાજી કી.
બોલ બાકાજી કે.
યો.
બોલ બાકાજી કી સાથે આજનો વ્લોગ અહીંયા મિત્રો સમાપ્ત થાય છે. અમારી ફૂલ નવી નવી આવનારી બકાજી જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને ફૂલ બાકાજી અમારી ગમી હોય તો તમારે જે કહેવું હોય કહેજો, અમને કશું વાંધો નહીં.